તારો ભરોસો માડી, તારો છે વિશ્વાસ રે.
મમ્મી મારે પાળી હવે પતી ગયો. હોશિયારનું પાળી વાટી નાખું આજ તો. કોણ અમે ભેગું જ છે ને, ચો પાક પાડ્યા હજુ આપણું વાટી જાય એટલે હવે એનો વારો, એનું વાટી નાખો.
રમતું રમતું શું વળગ્યા છો? શું વળગ્યા છો? હરિયું મારું છે. લે સંભળાતું નહીં તને?
હા,
એ હરિયું મારું છે.
ભેગું જ છે ને, આપણે શું ભાગ પાડેલા છે?
ભેળા બેડા કશું નહીં, આ હરિયું મારું છે.
એટલે હવે તારું મારું કરવા માંડ્યો તું,
અમારે ભેંસ્યું છે, તારે એકલા નહીં.
પણ મારા પતિ ગયું એટલે વાટું રહ્યો હોય
એ નહીં કશું વાઢવાનું. આ પાથરો મેલ દે. હેડ.
તો બસ ભાગ પાડવાનું કઈ જોઈને
ભાગ પાડવાનો બહુ હોવા જોઈએ, હમણાં ભાગ પાડી દઉં હું.
કશું મારે આવડી ભેગું રાખવું નહીં.
અરે પાંચ જણા હાલત બોલાવે. શું કરે હરિયું મારું વાઢ્યું?
હાથે હાથે બોલાય જા પાંચ જણાને, હાથે બોલાય લઈ જા.
તારા નહીં પડ્યા? અરે બોલાઈ લઉં હાલ જ. પાંચ જણા ગોમમાંથી બોલાવવા પડે.
જોઈને આવી ગયો છે એમ ચો કોઈ બી બીન રહેવાનું છે.
તારા હાલ શીખમાં ગબ્બા હે. પેલો મારો ઓળશો રસકો બધો વાઢી નાખે મારો. દાદુજીને ફોન કરવા દે. હલો, હવે દાદુજી તમે હાલ હાલ બે ત્રણ જણા મારા ઘરે આવો. એ બધી પાસે વાત તમે એ કશું હાલ કોઈ તમે હું ઘરે આવો મારા તો. ના ના નહીં, તમે હાલ ના લાવો હળો. અને બે ત્રણ જણા આવજો પાછા. સારું સારું, એ સારું હટાવો. હોવે એ તો બધું એને કહું તમને.
આ હોશિયારને શીખર શું હોય ડાળો ઉગેન?
એવું તમારા ફોન આવ્યો હતો ને?
હવે તેમ હતા તમને બેન મેં બોલાયા હે ને
હમ હમ શું કહેતા હતા?
કે હાલને લાવો કે અમારે બે ભાઈને કે માથાકૂટ થાય છે, બરાબર?
આ ટીપલો મોટો રે ની પાસે ઓછો થાય.
એ મોટું રીત એવું છે ને તાર મોટું રીત ખોટું છે એટલે જ
હમ
એને હવે દરરોજનું થઈ ગયું,
ને તાર. હે
હમ
દરરોજનું થઈ ગયું બધા.
હાચી વાત હે.
શું કહું હોશિયારજી?
એ આવો આવો.
શું કરે હોશિયાર?
શું શીખા મોટા ધોધો કરે છે નવરો?
આ મોઢા ધોવો, મોઢા ધોવો ને તમે તો મોઢા ધોવરાઈ નાખે અમને.
બસ નવરા મોઢા ઢોઢું કરે છે. અમે
તમ શું
તમે પેલાને કોક કો કોક કો આ નહીં સારું લાગતું.
છે ને ધોરા હે
તનું વળી તમારા ડખાટ મટ્યા ને બી ભૈયાને તો.
મોઢું મારા હારિયામાં રસકા વાટવા મેં તમે હડો અહીંયા ગણ હાલ ને હાલ.
પણ રસકા હાથું તમે લઈ રહ્યા હો.
ના તમે અહીંયા હડો બધી વાત. એ એની જોડે છોકરો તમને એવું ના લાગે કે ખોટું બોલે હે હોશિયાર.
ચો કાંઈ હે ચો હે
ઈ રહ્યો અહીંયા શેતર ટળ્યો.
શેતર, તમે શેતર બખાડો છે તમારે
હોવે કાળ મોટો કંટાળો લેવરા દીધો હે.
હા તે હેડો ખેતર આપણે હેડો.
આનું આમ કોક કેજ્યું એને કેજ્યું જ બસ.
ત્યાંમાં બોલાયા હમણ
એમને હું આગેવાનને શું કરવા બોલાયા હશે?
કો કો
હારો હારો એને બે શબ્દો કહે તને કે. હે
હા, એ તો એ જ હોય.
ખોટું હોય તો અંદર મારું ખોટું હોય મને વઢજ્યું, એનું ખોટું હોય તો એને વઢજ્યું, બે હરખું વઢવાનું. હરખો ના રે ભાગ પાડી દો વરા. આ તેમ જ આજ બોલાયા હે બધું મારા
હા, જી ભાઈ ને ભાગ પડાય દેડો ને.
હો
અને મારો રસકો વાટવા વળી ગયો હે, એના તો વાઢી રહ્યો એટલે
હમણાં હેડો થોડા કરીશું હેઠા.
પડ્યા જ છે. અમે તો એ ભમરાળા બસ બૈરાની વાત હોભળી હોભળીને રસકા વાટવા ચડ્યા છે.
તાણે બે કટ કર દે હવે.
ભલે આઈ ગયા કઈ વાઢી નાખવું છે હું અમે જોઈને નેના છે ને શું અમન વળી પેલું કરતા આયા.
જો આમ તાકો દાદુજી, પેલો નફટ જુઓ, નફટ હજુ વાટે રસકો નફટ.
આગે આગેવનને લઈને આયા કો આગેવનને.
આખું એક પાળી તો વાઢી નાખ્યું ને બીજું અડધું વાટવા વળી ગયો છે.
એ રમતું
એ રમતો
હા
હમણાં હમણાં હમણાં
અમાય ભાઈ, ઓમાય
શું હે?
હમણાં હમણાં
માથાકૂટ થઈ જાય, તમે સમજાવો એને,
આઈ ગયા લો તરત આગેવનને લઈને આયા.
ઓમાય ઓમાય ઓમાય
હવે અમન પહોંચી હશે.
ઓય આવ રમતો, ઓય આવો ભાઈ, ઓય આવો. શું તમારા ભડું કાયમ ડખા ડખા હોય?
તમને મોટો હે તું,
શું ડખા કર્યા અમે?
તાર તું મોટો હે કો.
મોટો હે એટલો ખોટો ચમ હે?
કશું ડખા કર્યા નહીં. શું ડખા કર્યા અમે?
સમજાવો દાદુજી, સમજાવો.
મોટો હોય ને મોટો હોય ને એને સમજવું પડે. અને આ તો
હા પણ કશું કર્યું નહીં, રસકો વાળતો તો ખાલી.
અને એ રસ્તો મારો હે
એના હરિયમ.
હા પણ એ મારે પતી ગયું તું હર્યું એટલે વાટ્યું.
એટલે પતી ગયું એટલે
શું હે વાત ને શું હે ભાઈ?
ઈ ચોકર હું રસકા ખીચામાં ઘાલીને જતો રહ્યો.
બોલો. એ વાત ને શું હે?
દાદુજી ભાગમાં વાયેલો રસકો હે બે ભેની ત્રણ પાળિયા એને ત્રણ પાળિયા મારા એને વાઢી નાખે એટલે અમારે ભેંસ્યું જ નહીં.
હા તેમને હજુ તમે જમીનના ભાગ જ નહીં પાડ્યા.
હાવ હાવ હવની રીતે સો વીઘા હે, ત્રણ વીઘા એ વાવે, ત્રણ વીઘા હું વાવું તો બધું વાવેતર કરી આગળ, પણ આ અડધો વીઘો છે ને એમાં અમે
તું તું હમણાં હું તને વાત કરું, બે ભાઈ હમણાં આવો બરાબર.
ત્રણ
હવે તમારે એવું લાગે ને હે તો જમીનના ભાગ પાડી નાખો બરાબર.
હા, ભાગ પાડ નાખો બી ભાઈ, ત્રણ ત્રણ વીઘા ભાગ આવે.
હા એમાં લડવાનું આવતું જ નહીં.
કશું નહીં, એના વતારશે ને મારા મું શું છે.
હે પણ ભાગ જમીન તો મને ખબર હે કે હાલ તમે એમને એમ વાવો હિયારી એટલે તો વધારવું છું તો બધાને આવવાનું.
ઓયા ઓછું
પણ કેટલી કેટલી જમીન તમારી બધી થઈને?
બધી થઈને સો વીઘા હે અમારે.
સો વીઘા હે ને? હે તો ત્રણ ત્રણ વીઘા ભાગા પછી તો ઓછું નહીં પડે તને?
ઓવે કશું નહીં પડે, કશું નહીં પડે.
હે હા તો પછી હવે જમીનના ભાગ પડાવી નાખો મારા બરાબર.
હાથી પડાઈ નાખો.
હા, તે તો એવું રાખો એટલે બી ભાઈ ઝઘડા માટે કાયમ ના.
હા
ઈ પણ્યા
પણ નેનું છે થોડુંક વાઢ્યું એમાં શું થઈ ગયું? ઈ
એ પણ્યા પણ વાય ને ઈ નહીં પડ્યું તારું અહીંયા કાપલું
હા તે વાવશે કશું થતું નહીં. સારી જમીન તો તે લઈ લીધી છે, શું હાલ્યું તે?
હા પણ તો ભાગ પાડ
જવાશિયા ઉગાડ્યા જવાશિયા તે તો
હવે ઉગાડ્યા છે એ કશું નહીં ટેબામાં
કો કો
ચમ કશું નહીં
જોઈને.
સારું હોશિયાર.
એ તો બધું વાવો ને હારું તો બધું ઉગે બારો.
હા, અમે શું કરવા આયા?
મહેનત કરવી પડે. હવે હું શું કહું હે હમણાં એ હોશિયાર આ બાજુ આય.
જોઈ લો.
મને તો જી આલશો એ લઈ લઈશ હું, તમે તાર ચિંતા ના કરશો.
હવે વાપર વાપર, આ તું રસકો વાટે કે નહીં?
ઓય
હે, એટલે મોડી પેલો શેઠો દેખાય ને નહીં?
ઓય
એટલે કેટલા કેટલું થાય ભાઈ?
ત્રણ વીઘા હે, તતન તતન વીઘા.
એ ત્રણ વીઘા થાય ને,
ઓય
હોવે.
તો આરું ત્રણ વીઘા તારું, અને પેલી કુરા રહ્યું ને, હે એ ત્રણ વીઘા હોશિયારનું નોનાનું, આર્યું મોટા તારું, બરાબર?
ઓય હા તે વાંધો નહીં, કશું વાંધો નહીં.
જો હવે પછી માથાકૂટ નહીં કરવાની, ભયા ભય એમ કોઈ માથાકૂટ કરે મિલ નહીં આવે.
નહીં કરો
નક્કી?
નહીં કરો.
નહીં કરે નહીં કરે નહીં નહીં કરો એમ કહો, જી આલ્યું એમાં બરોબર હે
હા તે બરોબર,
એમ?
એમ બોલો ને.
રાજી રાજી.
હા, અમે આ શેઠી અહીં હેડીન ત્રણ જણા આયા.
મુઢે નહીં કરે નહીં કરે
હા, અમે અહીંયા હેડીન ત્રણ જણા આયા.
હા તે રાજી છે.
હા, હે તમારો
ન્યાનું છે, મારથી ઊંચા અવાજે વાત ના કરીશ, નહીં કરો.
હવે નહીં બોલે ભાઈ, બોલીશ નહીં તું હોશિયાર, બરાબર?
કેજો એમાંથી ત્રણ હરીએ તો હું રાશીશ પાછો.
એ જે તમારે હાલ છે ને
લઈ લે, એના કરતા બધું લઈ લે, ઠાબી લે વરું.
વાપરો,
વાયુ મેં મોટા.
વાઈ નાખ્યું ઈએ.
એ વાયલું વાયલું રહ્યું એના ભાગ પાડ દો. એ ઓલી કુરાના ત્રણ હરીએ ને, હે એ તારા એ વાટે રહ્યું તું. અને હોશિયાર આ કુરાના તારા, હવે તું હમણાં કશું ના કહેતો, બરાબર?
હા તે કશું નહીં કહે.
હવે જમીનના ભાગ પડી ગયા, આટલું વાયલું રહ્યું તમારે હિયારું રહ્યું પૂરું કરી નાખો, અને પછી તમારી રીતે તમારે શેરિંગ વાવવાના, બરાબર?
હા વાંધો નહીં, કશું વાંધો નહીં, નહીં લડો.
હવે ના લડતા, બરાબર ને?
હવે આ લડાઈ બે ભાઈ ના સારું લાગે, ગામમાં વાતું થાય આપણે,
હા
હા વાંધો નહીં.
સમજ્યા? અને આ જો હવે અમ- અમે આને કીધું છે, અમારું થોડુંક રાખજો.
હા તે કશું વાંધો નહીં. તેમાં તો
હા રાખશે.
હોવે
અમે બે ભાઈ લડ્યા નહીં, ડાયરેક્ટ તમને ત્રણે તેમ બોલાયા મેં.
હોવે.
મુકો ગોમના બે ત્રણ જણા આવે તો કોઈક સારી વાત થાય એમ.
હા, તો લડે કોઈ કોઈનું સારું ના થાય,
હા એ તો તમે એકલા લઈને આયા ને બધાને, એટલે કશું મેં નહીં કીધું. એકલા આયા તો પાડો જ ચૂડીને પોય
ઓહ પાડ્યા ઘરે પાડો,
કશું એમ ના લડે મેળ આવે.
જોઈને નહીં લડો.
ઓય
ઘરે ઘરે જબરી ખો હો, અમને ખબર છે ઘરે પાડી એકતા નહીં પાડ્યા.
હવે ઘરે તો મોટા મોટા આગેવાન નહીં, તું મિલન સાલ પૂરું જવા દો બધી વાત.
અલ્યા પેલા બોલાઈને લાયો આગેવાને, હરખમાં ને હરખમાં કહી તો દીધું કે આ રહ્યું મારું. મારી ટેકરા વાળા પોણી તો ટકતું જ નહીં, હમુરદું કશું થતું નહીં. આમાં તો શેતરાણા હોય તો પાછું કોક કરવું પડશે હવે, આવું ના ચાલે. આ તો ભૂલ થઈ ગઈ કોણ પેલા હાથવા દે પાછો. એ ઊંચાર એ ઓમાય ઓમાય, હમણાં છેતરાઈ ગયા તા ને,
હા શું હે શું હે હવે તમારે મેથી વેણવા દ્યો.
એ મેથી વેણેલી જ છે.
શું હે કો?
આવું મારે નહીં રાખવું,
ચમ શું નહીં રાખું?
આ ઠીકરા વાળું મારે નહીં રાખવું.
પેલાનું કોક થોડું રાખો, પેલા ત્રણ આયા તા એનું તો કોક રાખો.
એ તો અહીંયાની હાજરી હું કશું ન કહી શકતો, પણ એ મારે નહીં રાખવું હવે.
પણ ચમ આમ થઈ રહ્યા તમે? શું છે શું તારીખ તમે
એ જી તારી હોય, તું વધારે બોલીશ નહીં, મારે નહીં રાખવું એ રીત.
એમ ના ચાલે, નહીં રાખવું એમ થોડું ચાલતું હશે તો હું હું ચમ પૈસા નહીં હમૂલતું
એ તારે રાખવું હોય તો રાખ, મારે નહીં રાખવું. તું તને કહું, એ જે કીધું ભલે કીધું, એ તો એ હતા ને એટલે હું કશું કહી નતો હેચો.
તો અહીંયા હવે શું કહી છો તમે?
હવે ચીઠી ઉલ્લાબી મારે ફેરથી નવી શેરથી નવું કરવું, મારે એ નહીં લેવું,
ઉલ્લા વહેર્યા નવેસરથી નવા કરવા હું એને
નહીં ગમતું મને રહ્યું.
હડો હાલ ને હાલ જાવ હરજો, હું ફોન કરું એને.
હા તે હેડ હેડ અમે નેના છે ને જુઓ ને માનતા તો છે જ નહીં.
હા તો વરી ના જોઈએ તો આગળ થો.
હા તે થા, હા લેનો હવે. આગળ થો આગળ થો કરી ગયા હે એકલા કીધું.
હલો, હા દાદુજી, હુવે તમે ડાયરેક્ટ ખરીદ આવી જો. હોવે નહીં મેળ જ નહીં આવે એમ. હા નહીં કલ કરે પૂડું, તમે આવો ને ચિઠ્ઠી જ ઉલાડવાનું કરો. હવે એ રીત નહીં, ટેબો મારા ભાગમાં આવશે તો ચાલશે. એ હાર વળો. મને ચિઠ્ઠી બહુ ઉલાડાવી, તમે ચિઠ્ઠી ઉલાડી આલો.
એ તમારા શું થયું પાહુ વળી ડખા?
વળી પાછું શાનો ડખો થયો તમારે? આ અમન મોરથી
નહીં ટેકરા વાળા ગમતા કેમ?
વાતર વાતર
એમ નહીં, મોરથી અમન બોલાય બોલાય બે હાથ શું હતું તમારે?
ટેકરા વાળા નહીં ગમતા મારી. હારા હારા લેવા, હારા બધા હારા જ છે ને, ટેકરા વાળા છીએ હારા છીએ.
કેમ રમતું પાછું ભૈયા?
ટેકરા વાળું હોય કે ગમે હોય તો તમે મજૂરી કરો તો
શું છે
નહીં ગમતો ટેબો,
બરાબર ને શું કરવાનું?
ચિઠ્ઠી ઉલાડી દો દાદુજી. આ રોજના તોથિયા જ રહેવાના.
આમ હરખો બેસ, આમ હરખો બેસ અંદર.
તમે ગમે એમ કરશો તોય, તમે ગમે એમ કરશો ને તો તોથિયા જ રહેવાના. ચિઠ્ઠી ઉલાડી દો વળી, હડમાલા મટી જાય વરા.
શું હે લાય રમતું?
નહીં ગમતો ટેબો, ટેબો નહીં ગમતો
હે
શું થયું વળી હવે?
તો ખાડો લેવો હે?
નહીં.
ખાડો
એમાં કશું થતું નહીં.
આમ ખાડામાં પાણી ભરાય શું થાય?
એ ભલે જ થવું હોય થતું, પણ નહીં ગમતો. છેતરાઈ ગયા.
હવે? જો
હરખું મથો ને તો બધા ખાડા ને ટેકરા કમ્પ્લીટ જ હોય. માથું ચોય છે ને ઓવે મથે હેર્યા
મતેલા છે મેલને શાલ મથો મથો કરી રહ્યા છે.
જુઓ જો રમતું તાર હમણાં જો એ ભાગ પડાઈને એ હરખું કરીને આયા, અને હવે જો આ ચિઠ્ઠીઓ નાખવાનું થાય અને ચિઠ્ઠી આમ જે આવે ને એ તમારામાં લેવું પડશે.
હા, એ તો લેવું તો પડે જ ને તાર.
શું કેવું દાદુજી?
લે હે
અને
હા, એ તો પણ જે જીના નસીબનું હે.
હા લઈ લે. હા શું લે હે લે હે, થોડું મોનથી બોલ ને, એનું છે ઓય લે હે એટલે
પછી જો બે બે ભયા વચ્ચે પણ ડખા ના રહેવા પડે.
એ તું નોનું હરખું હું લડવાનું નહીં કરાબાય અમે.
હું લડવાનું નહીં કરાબા. જો અમિત ચમ આયા, આ
હોવે
એને કહો
સમાધાન કરાવવા
આગેવાનો અમિત શાહ માટે આમ આખું તો સજ તાર બરોબર. દાદુજી ચિઠ્ઠીઓ કરા
તો હવે ચીઠિયું કરે?
કરો ચિઠ્ઠી ઉલાડો.
દો.
હે જો ચિઠ્ઠીઓ જે આવશે માન્ય ગણાશે.
ઉલાડો
હા
આપણે તો દાદુજી જી હશે લઈ લે. હા આપણે તો પંચોનું મોનવા વાળા છે. સોને સમજાવો.
જા બકતા ચિઠ્ઠીઓ કરી લાય બે ભયાની હો.
ચિઠ્ઠી લે જા.
રસકાના પોટકા બૈરા કે એટલે લઈ લઈને જાય ઘરના એમ કે એટલે
સગવા સંભળ થોડુંક સાઈડમાં કરો.
અહીંયા અમે નિશાની જેવું કરી દો.
પોટકા લેવા થોડે આવે જીના ને તીના મોન.
એ આમ તાકો,
એ આ નિશાની કરા જુઓ.
આમ તાકે ભાઈ, આમ જો.
થઈ ગઈ ચીઠીઓ?
એ આ તમારા ખેતરના બે ભાગ, બરાબર?
હમ હા હા
એ આ રમતુનું અને આ હોશિયારનું, બરાબર?
હા હા
હવે ઓમાં બનાવે ચિઠ્ઠીઓ, ઓમાં ચિઠ્ઠીઓ મેલે,
હા, બની ગઈ તો
હા
જેના ભાગમાં જે ચિઠ્ઠીમાં જે લખેલું આવે એનું ખેતર એના ભાગનું, બરાબર?
ઓવે કશો વાંધો નથી આપણે.
આ હવે જણ તમારે દસ્તાવેજ કર્યો સમજી લેવાનું.
રાજી ખુશી
હવે
ના એ તો
થઈ.
વારા ઘડીએ ભાગલા પાડવા, વારા ઘડીએ ભાગલા પાડવાનું થાય નહીં,
પંચોતેર આપણે તો તૈયાર જ છે.
કર્યા દસ્તાવેજ કરેલા છે.
બરાબર? બોલ ભાઈ, મંજૂર હે ને તને?
મંજૂર છે, મંજૂર
મંજૂર ને?
હોવે તો હવે છોકરું બોલાવો.
છે. હવે
એ અમાય લ્યા લાલી, અમાય હમણાં આયા બાજુ. જો આ બે ચિઠ્ઠી હોય ને, એક આ ભાગમાં
ટેકરા વાળા ખાલી ટેકરા વાળા
એ લઈ લીજી જી આવે ટેકરા વાળું.
મેલવાની.
ટેકરા વાળા છે હારું પાન લઈ લે.
એ તઈ બખાડો મેળા બે, એક આ ભાગમાં અને એક ભાગમાં, એમ બે ચિઠ્ઠી એક એક મેલ દેવાની.
બસ હવે બખાડો મેળો પડી.
બરાબર? આ ચિઠ્ઠી મેલી હોશિયાર અને તમે બે. એ ભાઈ તારે આ ચિઠ્ઠી ઉપાડ, તારા માઈક.
ઉપાડી લ્યો.
હા તે ઉપાડશે મમ્મી.
બહુ ચિઠ્ઠીનો હવા હતો ને ઉપાડો.
તાણે મમ્મી હવની મોર તમે જ હોય છે,
પંચોનું કીધું રાખજો પાછા, ત્રણ જણા કેવાયા હે,
હવે ચિઠ્ઠી ઉપાડવાનું કરો તમે.
રાખેલું જ છે.
ઉપાડ ભાઈ.
લઈ લો.
એટલે ભાઈ જોઈ લો શું આવ્યું, જોઈ લે
જોઈ લીજો.
ઊંચાળો ટેબો, ઊંચાળો ટેબો,
શું આવ્યું ભાઈ. બરાબર?
ભમરાળા ને ઊંચાડા ટેબા જ આવે.
બસ બરોબર.
ઓમય તેબા ઓમય તેબા.
હા તો એને આવી ગયું
જો તારા નસીબમાં હતું ને એ આવ્યું, બરાબર? અને જો આ નેસાડો ભાગ આવ્યો,
કમ્પ્લીટ.
બરાબર ને ભાઈ?
હા
આ નેસાડો ભાગ જોઈ લે,
બે ચિઠ્ઠીઓ એક જેવી તો નહીં ને?
આ પણ જોઈ લે, નેસાડો ભાગ
ના ના જોઈ લો જોઈ લો.
તો બરોબર.
છે, જોયો ને?
હા એમ જોયો
હા એમ ના કે તમને એવું થાય.
નસીબદાર છો
હે
છે નસીબદાર ઈ
તમારે તો જી ભગવાન આલે લઈ લેવાનું હતું, એટલે તમારે નેસાડા લેવા હતા ને એટલે ટેબા આયા.
બસ તમારા નસીબમાં હતું આવ્યું, હવે ના લડતા.
નહીં લડો
હોવે
હવે કોઈ કોમ નહીં તો હું રમવા જાઉં.
જા તું રમ, બરાબર?
જોઈ જવાય છે રે, ખોદી ખોદીને વાવો જો
તો વાવશે તે મમ્મી જોઈને.
પલાવ મરાઈ દીજો રે.
એ તો જવાશા હોય કે બાવળિયા હોય, ખોદીને તમે તમારું હરખું કરશો તો થાય કોક, ને કશું નહીં થાય.
હા તે કરશે.
હોવે ના નવરા રોજડામાં બે છે ને ભૂંડડા બે છે એમાં, બરાબર?
હા હતો નહીં
સારું તો હવે જો લડતો નહીં.
એ કોઈ રી સડાઈને જાય નહીં,
નહીં લડો
સારું હોવે
સુખ શાંતિ જાય. અહીંયા કાળ ચાલ ના થાય, ક્ષેત્રમાં
હવે બખાડો ના કરતા પાહા.
નહીં કરો.
કાળ ચાલ ના થાતો પાછો.
હોવે
એ તો જીના નસીબમાં હોય એ રીતે હવે.
સારું
હા આવે.
સારું, હવે તું ના બોલતો કશું.
અમારે તો કશું બોલવું હતું ને, નકા તમને ધક્કા ખવડાવવાની જરૂરત ચો હે અમારે?
સારું હવે પતી ગયું ભાઈ, હવે સુખ શાંતિ તમે બે
હા તો હા એ તો
હવે ઊંચા
ભાઈ તમારે સીડી ખો, બરાબર?
અમે અમે
અને બે ભાઈ હરખા રો.
અને એવું નહીં સગુજી, એને બહુ છે જીનથી પડાઈ લેવું બધું.
ખુશીથી રહો.
હવે સગુ
હળ
આવ
મારે હારી જવાનું છે હો, મારે મોડું થાય છે.
હળ.
સારું, આવજો હો.
એ આવજો હો.
એ આવજો.
એટલે મારા ધોરણ છે બાજુ.
આ મારું પાંચસો પાટણ. હા.